જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો આજે તૈયાર થઈને પાછા લગ્નમાં ઉપડ્યા છે.
લગ્નમાં ઉપડ્યા છે.
જવાનું છે એક વરઘોડામાં. મોટી ગાડી નથી લેતી જવાની, એટલે ઘરેથી વિડીયો ચાલુ કર્યો, નકર ગાડીમાંથી ચાલુ કરવાનો હતો.
એમાં એવું બધે ખોલ્યું છે અને ટ્રાફિક બહુ છે.
હા, અને બાને તો ફોન કર્યો હતો, સવારે ઉજ્જૈન પહોંચી ગયા હતા. તે બધાએ દર્શન કરીને અને જમી કરીને 2 વાગ્યા પછી પાછા ત્યાંથી નીકળ્યા.
નીકળી ગયા. આવ્યો તો ફોન મારામાં આવ્યો હતો.
એટલે હવે સીધા એ લોકો કાલ સવારે પ્રયાગરાજ પહોંચી જશે.
હા.
અને હવે જઈએ અમે વરઘોડામાં જ બતાવીએ. હા, જો ભાઈ ને બધા ભેગા થઈ ગયા, જેને ત્યાં જાનમાં આવ્યા હતા ને.
કાંઈ ઘટે નહીં હવે. ભાઈ થાય મારે તો ભાઈ ને બે હરખા લાગી.
હા.
જય શ્રી કૃષ્ણ.
અમારા છે ને નાના નાના વ્યુઅર મળી ગયા છે. તો જોશો બધા વિડીયો મારે? હવે નહીં બોલે. હો, હું કહો છો કઈ? કોનો? હા, હાર્દિક, હાર્દિક. હા, એ હાર્દિક ઓલા પણ ગયો હતો ને કુંભ મેળામાં.
મસ્ત વળી.
એમને ખૂબ ખૂબ આભાર તમારો.
આ બધા અંકલેશ્વર નહોતા લેવાના.
ગરબામાં લીધા તમે હતા નહીં? ઘણાય નહોતા.
ગરબામાં મને તમે મળ્યા જ નહોતા.
પણ તમે આ લોકો જમવા વહેલા ગયા ને તમે બધા મોડા ગયા હતા, એવું છે તો.
એને મને કીધું કે મને જ નહોતા લીધા ને કાકીને.
તમને એટલા થઈ ગયા, તમારા તો સ્પેશિયલ અહીંયા આવ્યો છું.
વેરાયટી કેવી લાગી? જમવામાં તો રેડી છે.
પરમાબેન.
પ્રભાબેન, તમે દાળ ભાત લીધા તે પ્રભાબેન?
જો.
કેમ ન લીધા? તમારે લેવા જોઈએ દાળ ભાત. હા, લસણ કાંદા નથી હો તમ તારે.
કાંઈ ખબર છે કે તમે દાળ ભાત લગ્નમાં દાળ ભાત નથી ખાતા એમ.
હોય ને દાળ ભાત.
એમ કે પાછા અંકલેશ્વરની વાત કરીએ, અંકલેશ્વર બોલ્યા હતા.
નહીં, એમ એને દાળ ભાત ભાવે જ છે. પણ બહાર ગયા હોય ને તઈ ન ખાય, ઘરે દાળ ભાત ઘરે ખાઈ લેવાની કે.
ઘરે ખાતા જ હોય. તો મારે પરભણ કે દાળ ભાત ખાવા છે.
એટલે બહુ બહુ સારા બનાવે.
ભજીયા બહુ મસ્ત બનાવે.
દાળ ભાત બહુ મસ્ત બનાવે.
ભજીયા બહુ મસ્ત બનાવે.
બહુ યાદ કરે ભજીયા બહુ અમારે.
દહીં ભજીયા બહુ ખાધા ક્યાં પરભણ?
હાલો, ઘરે ને જાઓ બધાને.
ના ના, અહીંયા બેસીને થોડીક વાર.
તો તમે બેહો, અમે તો જઈ બધા.
શૈલેષભાઈ લેવા આવવાના છે? શૈલેષભાઈ લેવા
હે, કોણના મેરે તો તમે 4-5 વર્ષની વાર છે, નિરાયત રાખો તમે હમણાં.
શૈલેષભાઈ કેવા કયો તમે, કેવા ગ્રહ કયો?
અઠવાડિયું.
અઠવાડિયું? કાંઈ વાંધો નહીં.
પાછા બધા હું કહું ઈ પહેરીને આવવું પડશે બધું. અઠવાડિયાના રાખશું, ચણિયા ચોળી બધું જ અલગ અલગ પહેરીને.
કોટ નો ખર્ચો તમારો.
તમે ભાણિયાના ખાલી લગ્નમાં અમે બધું કરી.
ભાણિયા અહીંયા ખરેખર દેવાનું હોય, લેવાનું
આવજો આવજો ભાને.
ભાણિયા લગ્નમાં દેવાનું હોય, લેવાનું ન હોય.
ના ના, આમ જો મામેરું નહીં લઈએ અમે, પણ તમે તમારા બધા કપડા બધા એવી રીતના પહેરીને આવજો, તમારે તમને દેવા જ ન પડે એમ. બધા કોટ રાખવાના તમારે, મામેરું નથી જોતું અમારે, બસ ચણિયા ચોળી બધું તમારે લાવવાનું.
ઓલા નામ કેવું છે ભરતનગરનાનું? આગળ બેઠા છે ને?
હા, એ નામ તો કંઈક છે.
બોલો.
જરાક આમ જોવો.
જય શ્રી કૃષ્ણ. તમે કેદી આવું છે? અમે તમારી વાટે છે કે તમે આવો પછી અમે આવી.
હું કહું શૈલેષભાઈ તમને શું કહેતા હતા, એને કેવા ગ્રહ કહેતા હતા?
એ તો ઓલા શૈલેષભાઈ ને નરેશભાઈ ને.
રાહુલે કેતું એમ. ઈ તો એને નામ પાડ્યું છે.
એટલે એને જ કહું છું.
મને તેમ કે તમે પાડ્યું, એણે મને કીધું.
થોડા કઈ પાડીએ.
તમે મને એણે કીધું હતું કે એણે કાજલ કે પાડ્યું છે એમ, અમારા બેના નામ.
ભાનુભાઈ
ભાનુભાઈ બોલો થોડો, મીડિયામાં આવી જાઓ.
ભાનુભાઈ અંકલેશ્વર ભાનુભાઈ નહોતા આવ્યા મીડિયામાં.
હે, હા, લઈ લો, લઈ લો, હાલો. કેમ બધા મોડા મોડા મોડા, કેમ બધા, કેમ મોડા મોડા છેલ્લે?
આગળ હતા ને પેલો જોખમ પછી ઠેકાણે વયું જાય પછી.
કાંઈ નહીં, હારો હાલો, અમે નીકળીએ. જો હવે લગ્નમાંથી ઘરે વહી આવ્યા. તમે શું ખાધું ઘરે?
ઘરે જાગુમાં રોટલી ને બટકા વઘારી દીધા અને દાદાએ પૂરી ચા ખાધી.
કડકડી ગયો.
કડકડિયું ખાધું, કડકડિયું.
દાદાએ
ચા પૂરી ખાધી.
હમ હમ હમ.
તો જો કાલના વિડીયોમાં બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું હતું, સેકન્ડ યર પાસ થયું પછી, તો બધાને thank you. બધા હારે હારે વિશેષ લખી ગઈ કે આગળ ફ્યુચર શું કહેવાય, ફ્યુચરમાં બધા એક્ઝામમાં સારા માર્ક્સ આવે એ રીતના. બધાને thank you. Second year મારે પતી ગયું એમબીબીએસનું, હમણાં થર્ડ યરનો એક કે બે એક વીક પછી તો આજથી બીજો વીક ચાલુ.
બધાને કોંગ્રેચ્યુલેશન કીધું તેનું.
આમ તો ઘણા બધા બહુ કોમેન્ટ્સ હતી કોંગ્રેચ્યુલેટ ખુદ માટે. અને એક આપણા વ્યુઅર્સ છે ન્યૂઝીલેન્ડથી, કોઈક રૂપલબેન કરી.
રૂપલબેન છે.
એણે ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી હતી કે તમારા વિડીયો કે અમને બહુ જોવા ગમે છે. અને કંઈક કંઈ કે આશાબેન કે એના કોઈક આંટી છે પૂજા કરીને, કે આશાબેન કે મારે પૂજા આંટી જેવા લાગે છે, એટલે તને સ્પેશિયલ એને હેલો કરવાનું કીધું છે.
કોના જેવા લાગે છે? હેલો રૂપલબેન.
તો બાર રસ્તામાં બસમાં હતા ને એના થોડાક વિડીયો આવ્યા છે, તમને આની આગળની ક્લિપમાં બતાવી આવશે, થોડાક ઝાંખા પણ જોઈ લો.
હલે આમ ફોન વિડીયો ઉતારતા હોય ને તો આમ હલતી હોય બસ હાલે.
બસે હલતી હોય ને ઓલો ફોન એ ટાઈપનો હોય ને એટલે વિડીયો હલે ને એવો થોડોક આવે છે, પણ તોય જોઈ લો કેવા કેવા છે.
એટલે હલ્યા કરે.
રોજ લીલા લેર છે, નાય એને રોજ લીલા લેર છે, નાય એને રોજ લીલા લેર છે.
આળસ કરે એના જીવતર ઝેર છે.
આળસ કરે એના જીવતર ઝેર છે.
ધક્કા મૂકી મસ્તાન
કરતા રે અગ્ને ધક્કો મારતા જા,
ધક્કા મૂકી મસ્તાન
કરતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.
વેલા ઉઠે એને રોજ લીલા લેર છે.
વેલા ઉઠે એને રોજ લીલા લેર છે.
મોડા ઉઠે એના જીવતર ઝેર છે.
મોડા ઉઠે એના જીવ તારા ઝેર છે.
ગંગાજીમાં સ્નાન
કરે કરતા જાવ, પાપને ધક્કો મારતા જાવ. ગંગાજીમાં સ્નાન કરતા જાવ, પાપને ધક્કો મારતા જાવ.
મંદિરે જાય એને રોજ લીલા લેર છે.
મંદિરે એને રોજ લીલા લેર છે.
નીંદર કરે એના
જીવતર ઝેર છે. મારતા લીલા લેર છે. સત્સંગમાં જાય એને રોજ લીલા લેર છે.
તાળી નો પાડે એના જીવતર
ઝેર છે. તાળી ના પાડે એના જીવતર ઝેર છે.
તાળી નો પાડે એના જીવતર ઝેર છે.
તાળી ના પાડે એના જીવતર ઝેર છે.
તાળી પાડે
ગુણ ગાતા જાય, પાપને ધક્કો મારતા જાય. તાળી પાડીને ગુણ ગાતા જાય, પાપને ધક્કો મારતા જાય.
કંઠી બાંધે એને રોજ લીલા
લેર છે. કંઠી બાંધે એને રોજ લીલા લેર છે.
નુગરા રહે એના જીવતર ઝેર છે.
નુગરા કહે એના જીવતર.
તો આપણે આજનું બ્લોગ અહીંયા પૂરો કરવી છે. જો બધાને ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને હારી હારી કમેન્ટ કરતા રહેજો.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.